ભાદરવી પૂનમના મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ પ્રસાદનું આયોજન. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમાજ જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે આગામી બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થનાર છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જાય છે. દર વર્ષે મેળા દરમિયાન ત્રીસથી ચાળીસ લાખ માઈ ભક્તો મેળામાં આવતા હોય છે. મેળામાં આવતા તમામ માઈ ભક્તોને મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવા ટચસ્ટોન ફાઉન્ડેશન અમદાવાદને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં નવી કોલેજ ખાતે મોહનથાળ બનાવવામાં આવી રહ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અંબાજી મંદિર ટ્રસ્ટ પ્રસાદ સમિતિ દ્વારા અહીં મેળા દરમિયાન જરૂરિયાત મુજબ રોજે રોજ પ્રસાદ બનાવવામાં આવશે. બાર સપ્ટેમ્બરે મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અગિયાર સપ્ટેમ્બરના રોજ નેવુંથી સો ઘાણ જેટલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. રોજે રોજ યાત્રિકોના ઘસારાને ધ્યાનમાં રાખીને મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવે છે. આ માટે એક ઘાણમાં સો કિલો બેસન, એકસો પચાસ કિલો ખાંડ અને પંચોતેર કિલો ઘી અને પાંચ ડબ્બા સાથે દોઢ કિલો ઘી, બસો ગ્રામ ઇલાયચીનો વપરાશ થાય છે. આ માટે ઘાણ બનાવવામાં સો જેટલા કારીગરો, પેકિંગ માટે બસોથી ત્રણસો કારીગરોને લોડિંગ, રો મટીરિયલ અને અન્ય કામ માટે સોથી દોઢસો માણસો સેવાઓ આપી રહ્યા છે. મેળા દરમિયાન એક હજાર ઘાણ મોહનથાળ પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે. એક ઘાણ એટલે લગભગ ત્રણસો પચીસ કિલોના હિસાબે મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવશે. હાલમાં મોહનથાળ બનાવવાનું કામ ધમધોકાર ચાલી રહ્યું છે. આ પ્રસાદને બોક્સમાં પેકિંગ કરવામાં આવે અને મંદિરમાં અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ ઉપર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. અંબાજી મંદિર સહિત ગબ્બર પર મળીને ચૌદ જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે.
સૌને મારા જય અંબે. આવતીકાલથી જે અ, ભાદરવી પૂર્ણિમાનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, તેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પધારનાર છે. જેટલા પણ માઈ ભક્તો અહીંયા આવે છે એ મોટી સંખ્યામાં અ, અહીંયાનો જે પ્રસાદ છે, માતાજીના આશીર્વાદ સમો પ્રસાદ જે મોહનથાળ આપણે બનાવીએ છીએ, એ મોટી સંખ્યામાં લઈ જતા હોય છે. તો એના માટેની આપણે તૈયારીઓ અને શરૂઆત, આપણે એનો શુભારંભ ગણેશ ચતુર્થીના દિવસથી જ કરી દીધેલો છે. આપણે આમ જોઈ શકીએ એમ કે અહીંયા અ, આપણે કુલ એક હજાર ઘાણ જેટલા અ, મોહનથાળ અઢાર તારીખ સુધીમાં આપણે બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેના માટે કુલ આપણે અ, દોઢ લાખ કિલો ખાંડ, એક લાખ કિલો બેસન, બસો કિલો જેટલો ઇલાયચીનો પાવડર અને પાંચ હજાર ડબ્બા જેટલો ઘીનો સપ્લાય આપણે ઓલરેડી પ્રોક્યોર કરેલો છે. અને આપણે આ બધાની ગુણવત્તા પણ સારી જળવાઈ રહે એના માટે એનું ટેસ્ટિંગ અને સેમ્પલિંગ પણ થઈ ગયેલું છે અને એ બધા સેફ છે એના પછી જ આપણે એને વપરાશમાં લીધેલા છે, જેથી ગુણવત્તા આપણે ખાસ કરીને આ વખતે ગુણવત્તા અને સ્વચ્છતા પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવેલો છે.
આ ઉપરાંત આપણે રોજના પણ ત્રીસથી ચાલીસ હજાર કિલોગ્રામ જેટલો મોહનથાળ બને તેવું આયોજન આપણે હાલમાં હાથ ધરી રહ્યા છે, એટલે કે ત્રણથી ચાર લાખ પેકેટ આપણે રોજના બનાવી રહ્યા છે. આ પ્રસાદ ડોમ છે, તેમાં આપણે પ્રસાદ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં જે પ્રસાદ વિતરણના કેન્દ્રો છે એના પર પણ આપણે સુગમતા બની રહે બધા લોકોને એના માટે ચૌદ વિતરણ કેન્દ્રો આપણે શરૂઆત કરી છે. આવતીકાલ સવારથી આ બધા જ વિતરણ કેન્દ્રો પર પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી જશે, તેથી માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું આપણે આયોજન હાથ ધર્યું છે. જય અંબે.